નમસ્કાર, આજે આપણે પ્રકરણ 29 કેલેન્ડરની ગણતરીમાં NMMSની એક્ઝામમાં પૂછાયેલા વધુ પ્રશ્નોની સમજ મેળવવાની છે. તો આજે આપણે એવા પ્રશ્નોની સમજ મેળવવાની છે જે NMMSની એક્ઝામમાં ખૂબ પૂછાતા હોય છે. તો ચાલો સમજીએ. જુઓ, અહીંયા પહેલો પ્રશ્ન છે, ગઈકાલે મંગળવાર હોય તો 5 દિવસ પછી કયો વાર હશે? બરાબર સમજજો, શું આપ્યું છે? ગઈકાલે મંગળવાર હોય તો 5 દિવસ પછી કયો વાર હશે? ઓકે, તો આપણે શું કરવાનું? તો બહુ સહેલું છે, ધ્યાનથી સમજજો, આવડી જશે. બરાબર? જુઓ, આપણે પહેલા તો આ 0 ને આજ કહેવાની, 0 એટલે આજ. હવે આપણે ગઈકાલે, તો જો ગઈકાલ હોય ને એને આપણે આ બાજુ લખવાના. તો ચલો, આ ગઈકાલ અને 5 દિવસ પછી, તો 5 દિવસ પછી એટલે આજના 5 દિવસ, આજ છે, આજના 5 દિવસ પછી એટલે 1, 2, 3, 4 અને 5. બરાબર? બરાબર સમજજો, 5 દિવસ પછી છઠ્ઠા દિવસની વાત છે. ઓકે, તો જુઓ, પહેલા તો શું કીધું છે? ગઈકાલે મંગળવાર હોય તો તમારે શું કરવાનું? આજ માટે શું મૂકવાનું? 0. પછી ગઈકાલ કીધી છે એટલે ગઈકાલ માટે આ બાજુ એકડો, અને 5 દિવસ પછી આપણને વાર એટલે 1, 2, 3, 4, 5 અને છઠ્ઠા દિવસનો વાર કીધો છે. ચાલો હવે મને કહો, ગઈકાલે મંગળવાર એટલે આ આપણી ગઈકાલ છે, તો અહીંયા કયો વાર હતો? મંગળવાર. બરાબર ધ્યાનથી સમજજો. ઓકે, ગઈકાલે મંગળવાર, તો ચલો આજે શું આવી ગયો? સોમવાર આવી ગયો. તો પછી અહીંયા શું આવશે? પછી મંગળ, પછી બુધ, પછી ગુરુ, પછી શુક્ર, પછી શનિ. અને આપણને 5 દિવસ પછી તો આપણો કયો વાર આવશે? 5 દિવસ પછી રવિવાર હોય. તો આ દાખલાને તમારે આ સરળ ટ્રીક દ્વારા જ ગણજો, ક્યારેય ભૂલ પડશે નહીં. તો બરાબર સમજાઈ ગયું કેવી રીતે ગણવો? પાક્કું? તો આ રીતે જ મીંડા કરવાના છે. જુઓ, અહીંયા આપણે શું કીધું હતું? ગઈકાલે, એટલે પહેલા આપણે 0 મૂકવાનું, તો 0 એને શું સમજવાનું? આજ. તો ગઈકાલે એટલે આ બાજુ એકડો, બરાબર? તો આપણે ગઈકાલે અને પછી 5 દિવસ પછી, તો 5 દિવસ 1, 2, 3, 4, 5 દિવસ પછી એટલે છઠ્ઠા દિવસનો વાર. તો જુઓ, ગઈકાલે મંગળવાર હોય તો આજે સોમવાર હોય, પછી તો આપણને ખબર પડી ગઈ કે સોમ પછી મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને કયો વાર આવશે? તો રવિવાર. તો રવિવારે આપણું શું બનશે?
જવાબ બને છે. તો સમજ પડી ગઈ, બરાબર? ચલો, નવો પ્રશ્ન સમજીએ. આવતીકાલ પછીના દિવસે ગુરુવાર હોય તો ગઈકાલે કયો વાર હતો? બરાબર સમજો, શું કે છે? આવતીકાલ પછીના દિવસે ગુરુવાર હોય તો પહેલા તો આપણે અહીંયા 0, તો 0 એટલે શું? આજ, બરાબર? હવે આવતીકાલ, તો પહેલા આર્યો આવતીકાલ થઈ ગયો, પછી એના પછીનો દિવસ એટલે 2 થઈ ગયો, બરાબર? જો આ 0 એટલે આજ, આજ પછી એકડો એટલે આવતીકાલ, આવતીકાલ પછીનો દિવસ કીધો છે એટલે પછીનો દિવસ એટલે આવી ગયો. તો એ દિવસે કયો વાર કીધો છે? ગુરુવાર. ઓકે, પછી અહીંયા આ બાજુ પણ આપણે જોઈ દઈએ તો ગઈકાલે કયો વાર હતો? તો ગઈકાલે એટલે અહીંયા આવવું પડે એક માટે. તો ચલો અહીંયા પહેલા જુઓ, આવતીકાલ પછીના દિવસે એટલે ગુરુવાર હતો, તો પછી એના આગળ શું હોય? બુધ. એના આગળ શું હોય? મંગળ. અને એની આગળ શું હોય? સોમ. સમજ પડે છે ને? તો આ રીતે તમે દાખલો ગણશો તો ક્યારેય દાખલામાં ભૂલ પડશે નહીં. તો જુઓ, આમ અટપટું વિધાન હતું પણ આપણે ખૂબ સિમ્પલ રીતે ગણ્યું. ફરી વાર સમજાવું છું, જુઓ. પહેલા તો તમારે અહીંયા મૂકી દેવાની 0, 0 એટલે આજ. પછી શું કે છે? આવતીકાલ એટલે આવતીકાલ એનો પછીનો દિવસ એટલે 2 થઈ ગયો. એના પછીના દિવસે એટલે આવતીકાલ અને એના પછીના દિવસે કયો વાર છે? ગુરુવાર. તો ગઈકાલે, તો ગઈકાલે એટલે આ રહ્યો. તો ચલો અહીંયા આપણે મૂકીશું બુધ, અહીંયા મૂકીશું મંગળ અને અહીંયા શું આવશે? સોમ. તો આપણો જવાબ શું આવશે? તો સોમવાર. ગઈકાલે કયો વાર હતો? તો સોમવાર હતો. ઓકે, ચાલો નવો પ્રશ્ન સમજીએ. આવતીકાલ પછીના દિવસે બુધવાર હોય તો આજે કયો વાર આવશે? તો આવા પ્રશ્ન પૂછાય તો સૌથી પહેલા 0 એટલે આપણી આજ. ચલો, આવતીકાલ એટલે આ બાજુ જશે અને ગઈકાલ એટલે આ બાજુ જશે. તો આવતીકાલ એટલે આ 1, એનો પછીનો દિવસ એટલે 2, અને આપણે આજે જ કીધું છે, આપણે ગઈકાલમાં ક્યાંય જવાનું નથી એટલે આ બાજુ કશું જ આવશે નહીં. ઓકે, ચલો તો અહીંયા જુઓ, આવતીકાલ પછીનો દિવસ એટલે અહીંયા કયો છે? બુધવાર. તો પછી અહીંયા મંગળવાર અને આજે સોમવાર. તો આજે કયો વાર આવશે? તો આજે સોમવાર આવશે. આપણો સિમ્પલ જવાબ. ચાલો નવો પ્રશ્ન સમજીએ. જો ગઈકાલ પછીનો દિવસ રવિવાર હોય તો આવતીકાલ પછીના દિવસથી પાંચમા દિવસે કયો વાર હશે? આપણને લાગે કે જાણે કેટલો બધો હાર્ડ દાખલો છે, પણ બિલકુલ સહેલો છે. સૌથી પહેલા તો આપણે શું બતાવી દેવાની? આજ. ઓકે, તો હવે શું કે છે? ગઈકાલ પછીનો દિવસ. તો આ આપણી શું થઈ? ગઈકાલ. ઓકે, આ બાજુ આવે તો ગઈકાલ, આ બાજુ આવે તો આવતીકાલ. તો આ ગઈકાલ અને ગઈકાલ પછીનો, જો પહેલાનો કીધો હોય તો આમ જવું પડે, પણ પછીનો, તો પછીનો એટલે કયો ભાઈ? આજે. તો આજે કયો વાર આપ્યો છે? રવિવાર. તો આવતીકાલ પછીના દિવસથી, એટલે કે આવતીકાલ અને પછી એનો પછીનો દિવસ અને એ દિવસથી પાંચમા દિવસે, એટલે 3, 4, 5, 6, 7, બરાબર ને? શું કે છે? આવતીકાલ એના પછીનો દિવસ થી પાંચમા દિવસ, એટલે 1, 2, 3, 4, 5, પાંચમો કૂદકો મારવો પડે. ઓકે, સમજ પડી ગઈ બરાબર નહીં? ઓકે, તો ચાલો, અહીંયા રવિવાર છે તો અહીંયા શું હોય? સોમ. અહીંયા શું હોય? મંગળ. અહીંયા શું હોય? બુધ. અહીંયા શું હોય? ગુરુ. અહીંયા શું હોય? શુક્ર. અહીંયા શનિ. અને પછીના દિવસે, પાંચમા પછીના દિવસથી પાંચમા દિવસે કયો વાર હશે? તો કયો વાર આવે? રવિવાર આવે, બરાબર? તો આ રીતે જો તમે દાખલા ગણશો તો તમારે એક પણ દાખલામાં ભૂલ નહીં પડે. તમને બરાબર સમજમાં આવી ગયો ને આ વિડીયો? ના આવ્યો હોય તો વિડીયોને ફરીથી જોજો, ધ્યાનથી જોજો, જેથી તમને તરત જ સમજમાં આવી જશે. ટૂંકમાં તમારે એટલું યાદ રાખવાનું, આજ એટલે 0, અને જો ગઈકાલ આવે તો આ બાજુ જવાનું અને આવતીકાલ પછીના દિવસો આવે તો આમ જવાનું. અને આ રીતે જો તમે મસ્ત આકૃતિ દોરશો તો તમારે એક પણ દાખલામાં ભૂલ નહીં પડે. ઓકે, તો તમે બધા આ વિડીયોને ધ્યાનથી જોજો, સમજજો અને આવા દાખલા NMMSની પરીક્ષામાં ખૂબ પૂછાતા હોય છે, એટલે એનું વારંવાર પુનરાવર્તન કરજો. ઓકે, ચાલો મળીશું હવે આપણા જે ટેસ્ટ લેવાનો છે એમાં. ઓકે, ચલો, ત્યાં સુધી બધાને ગુડ બાય.